એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે SJ farming લાઈફમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી, તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, આપ બધા જાણતા જશો જે પ્રમાણે અત્યારે મગફળીનો ફિલ્ડ ઊભો છે અને આપણી જોડે ખેડૂત પણ છે, એટલે તમને બધાને સમજ પણ આવી ગઈ છે કે આપણે આજે કયા બાબત ઉપર વાત કરવાના છે. ખેડૂત મિત્રો, આજે આપણે દવાની માહિતી લેવાના નથી. હું આજે તમને એક નવી વેરાયટી જે મગફળીની આવી છે, ગયા વર્ષે નથી માર્કેટમાં, આ વર્ષે ખેડૂએ પહેલા વખત વાવી છે અને જેની ટૂંકમાં કહેવાય ને વાતું બાર બાર ગાવ સુધી થાય એવી મગફળી છે અને એવા જ એક ખેડૂત છે પ્રગતિશીલ, તો તેની પાસેથી માહિતી લેવું કે ભાઈ આ મગફળીની વેરાયટી કી છે અને આ વેરાયટીની માહિતી એમને ક્યાંથી મળી કે જેમને આ મગફળી વાવી છે. તો ઘણા સમયથી મગફળી તો વાવતા, પણ આ વખતે નવી વેરાયટી છે, સારી મગફળી છે. ગયા વખતે ભાઈએ જોઈતી બીજી જગ્યાએ, ત્યાંથી લઈ આવીને અહીંયા વાવી છે અને આપણા ટૂંકમાં વિસ્તારમાં કહેવાય ને તો સારી મગફળી થાય છે, જેના કારણે એને વાવી છે. તો હવે એ હું તમને બતાવીશ કે જો અહીં ફિલ્ડ ઉપર જ આપણે ઊભા છીએ, આપણે લાઈવ ઉપાડીને જ હું તમને બતાવીશ કે એમાં ફાલ કેવો છે, પોપટા કેવા છે અને દાણા કેવા છે. કારણ કે ઘણી વખત કેવું હોય કે ભાઈ અગાઉ ઉપાડી લે, મૂળિયા તોડીને પછી બતાવતા હોય. આપણે એવું કરવાનું નથી. લાઈવ આપણે ખેડૂતની સામે જ અહીંથી ઉપાડીને અને તમને બતાવવાના છે. તો સૌપ્રથમ આપણો પરિચય આપશો?
મારું નામ ઘાડિયા અલ્પેશભાઈ ગુસાભાઈ.
બરાબર. હવે આપણું ગામ કયું છે?
ગામ બંધિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
બરાબર. હવે એક વખત આપણો મોબાઈલ નંબર આપી દો.
9574307923.
બરાબર. હવે આપણે કેટલા સમયથી આ મગફળી ટૂંકમાં ઓલ ઓવર તમે કેટલા ટાઈમથી ખેતી કરો છો પેલા તો મગફળીની?
ઘણો સમયથી મગફળીની ખેતી કરીએ છીએ આપણે.
અને છેલ્લા 2-3 વર્ષમાં કી મગફળીનું વાવેતર કરતા?
2થી 3 વર્ષ પહેલા 39 નંબરનું વાવેતર કરતા અને આ વર્ષે આ નવી વેરાયટી આવી છે વેનોક્સ કંપનીની રત્ના.
તો ખેડૂત મિત્રો, એક વખત નામ સાંભળી લેજો, વેનોક્સ કંપની છે અને રત્ના વેરાયટી છે જે આ વખતે પહેલી વખત વાવી છે. તો તમને આની માહિતી કેમ મળી કે આ વેરાયટી વાવવા જેવું, તમને કોણે કીધું?
આપણે સગામાં વવાણી હતી એટલે ત્યાં ઉતારો સારો આવ્યો હતો.
બરાબર.
અને મગફળી બહુ સારી હતી અને ક્વોલિટી બહુ સારી હતી, એટલા માટે આપણે નવી નવી વેરાયટી વાવી.
તો ખેડૂત મિત્રો, જો 39 નંબર, બીટી 32, કાદરી, ગિરનાર 4, જેવીસ અને 45 નંબર આવી મગફળી તો બધા ટૂંકમાં વાવતા હોય, પણ હવે ખેડૂતમાં પણ થોડું કોમ્પિટિશન થઈ ગયું કે બાજુવાળાને 30 મણ માંડવી થઈ હોય તો મારે 35 મણ થવી જોઈએ. તો ખેડૂત મિત્રો, એવી જ રીતે આ ખેડૂત ભાઈએ કંઈક નવી વેરાયટી લઈ આવ્યા છે અને આવનારા વર્ષોમાં આપને એ કામ પણ આવશે. આગળ જતા જો વેરાયટી સારી નીવડશે, જો અત્યારે જો કે સારી જ છે, પણ આગળ જતા ફાર્મરને કામ આવશે અને વાયવા જેવી વેરાયટી છે. તો ખેડૂત મિત્રો, હવે હું તમને લાઈવ રૂબરૂ જ આપણે બતાવશું. જો તમે આ ગમે ત્યાંથી એક આપણે છોડવો ઉપાડશું પહેલા, અને છોડવો ઉપાડીને જ હું તમને બતાવીશ કે ભાઈ આમાં સહેજ નજીક આવતા રહ્યો, અહીંયા રાખ.
જો ખેડૂત મિત્રો, આપણે લાઈવ જ વિડીયોમાં જ આપણે મગફળી ઉપાડેલી છે. આપણે ક્યાંય મૂળિયા તોડ્યા નથી કે આમાં કાંઈ પણ વસ્તુ કરેલ નથી. અને એક વખત ખાલી આમ જોવો, આ ખાલી કેટલા ખબર છે? 3 ને 3 6, 6 છોડવા છે. અને આમ એકવાર મગફળી જોવો, આમાં પોપટા જોવો ખાલી. ટૂંકમાં આમ કહેવાય ને કે આમ ઘૂઘરા છે એવી માંડવી છે. જોવા કાયદેસરના ઘૂઘરા જ છે, પણ હવે જે આપણે આને ધોઈ નથી એટલે નકર તો ખબર પડે કે કેવી છે એ. હવે તમે વલની પણ તમને હું બતાવી દઉં, વલ કેવડું છે જોવો. આ વેરાયટીની ખાસિયત છે કે બહુ વલ નથી થતું. જો વલ થઈ જાય ને તો આપણું ઉત્પાદન તૂટી જાય છે. હવે જોઈ લઈએ આમ ઘટે કાંઈ.
હા,
હવે આપણે જો ખેડૂત ભાઈ છે તો હવે આપણે આને કેટલા દિવસ લઈએ પાકવામાં, કેટલા દિવસ લઈએ?
10 થી 15 દિવસ લે પાક્કો.
બરાબર. એટલે આપણે વાવેતર કયા સમયે કર્યું હતું?
3 મહિના 8 દિવસ થયા, 23-24 તારીખે કર્યું હતું આપણે.
બરાબર. એટલે સમજી લ્યો ને કે તમે 100 દિવસની આજુબાજુ નીકળી જાય, 110 દિવસની આજુબાજુ.
110 દિવસની આસપાસ.
હવે ઘણી મગફળીની વેરાયટી એવી હોય છે કે જે લોંગ ટાઈમ લેતી હોય, તો અત્યારે આપણે એવું થતું હોય કે ભાઈ પાણીનો પ્રશ્ન હોય, શિયાળુ પિત્ત કરવું હોય તો આવી વેરાયટી જો આપણી પાસે હોય ને તો ખૂબ સારી બાબત કહેવાય. કહેવાય ને કે ભાઈ 100-110 દિવસમાં નીકળી જાય તો આપણે શિયાળુ પિત્ત પણ કરી શકીએ. તો હવે ખેડૂતભાઈ આપણે છેલ્લો એક પ્રશ્ન, તમે ઘણા સમયથી મગફળીનું વાવેતર કરો છો, આમાં શું લાગે તમને ઉત્પાદન કેવું આવશે એક વીઘા દીઠ?
વીઘા દીઠ 35 થી 40 મણની આસપાસ સરેરાશ ઉત્પાદન આવશે એવી ગણતરી છે.
બરાબર. તો ખેડૂત મિત્રો જો સાંભળી લેજો, તમારે પણ કમેન્ટ કરીને જણાવવાનું છે કે ભાઈ આમાં ઉત્પાદન કેવું આવશે. અને જો આ પોપટો જોવો ખાલી એકવાર, આ દાણા જોવો ખાલી, માંડ માંડ તૂટ્યો ને એવો પોપટો છે અને દાણા પણ જોવો જોરદાર છે. જો સારો પોપટો ને સારા દાણા ભરાવદાર રહેશે તો વજન પૂરો નીકળશે, તેલની ટકાવારી વધશે, તો આપણું ઉત્પાદન ઓટોમેટિક વધશે. તો ખેડૂત ભાઈનો આપણે જે વાત કરી જે પ્રમાણે કે ભાઈ ગયા વખતે એમને ખબર પડી અને વાવેતર કર્યું, તો ખેડૂત મિત્રો ફરીથી એક વખત કંપની છે વેનોક્સ કંપની છે, રત્ના વેરાયટીનું નામ છે અને આપણે જે 39 નંબર કહેવાય ને મગફળી એને મળતી આવે છે. કારણ કે બે અમુક વેરાયટી હોય કે ભાઈ કેવી વેરાયટી છે, તો કે ભાઈ મોટા પોપટાવાળી વેરાયટી છે, જોઈ લ્યો. અને આ કેટલા વીઘાનું આપણે વાવેતર છે?
6 વીઘાનું હવે તો રહેશે. ગ્રીનરી થી પછી સફેદ ફૂગ, કાળી ફૂગ, રાતડીઓ એવું કઈ નહીં આવે એમાં.
જોઈ લ્યો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈ શકો છો આમાં કાંઈ પણ તકલીફ જેવું જણાતું નથી. બહુ ખૂબ સારી કન્ડિશનમાં મગફળી ઊભી છે. અને બહુ સારી બાબત કહેવાય. તો બીજું આપણે શું કહેશો ખેડૂત ભાઈઓને, આ વેરાયટી વાયવા જેવી?
હા, રત્ન વેરાયટી સુપર વેનોક્સ કંપનીની વાયવા જેવી વેરાયટી છે. બીજી વેરાયટી કરતાં સારી વેરાયટી છે. 39 ને આ તે બીજી બીટી 32 એના કરતાં બહુ સારી વેરાયટી છે.
બરાબર. હવે ખૂબ ખૂબ આભાર આપનો કે તમે આપણી માહિતી આપણા ખેડૂત મિત્રો સુધી પહોંચાડી. ખેડૂત મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો બીજા મેને શેર કરી દેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.